નમસ્કાર મિત્રો, આજે આપણે amway Nutrilite glucosamine HCL વિશે વાત કરીશું, જે સ્વસ્થ અને સામાન્ય સાંધાના કાર્ય અને ગતિશીલતાને ટેકો આપવા માટે ઘટકોથી ડિઝાઇન કરવામાં આવ્યું છે. જેમ જેમ આપણે વૃદ્ધ થઈએ છીએ તેમ તેમ આપણા શરીર કુદરતી રીતે ઓછા ગ્લુકોઝામાઇન ઉત્પન્ન કરે છે, જે સ્વસ્થ સાંધાના લુબ્રિકેશન માટે એક મુખ્ય ઘટક છે. amway Nutrilite glucosamine HCL બોસવેલિયા સાથે એવા ઘટકો ધરાવે છે જે તમારા સાંધાને ટેકો આપે છે અને સ્વસ્થ કનેક્ટિવ પેશીઓને પ્રોત્સાહન આપે છે. ઉપરાંત તે સ્વસ્થ કનેક્ટિવ પેશીઓને ટેકો આપતી વખતે સાંધામાં સલ્ફેટ કરતાં વધુ સક્રિય ગ્લુકોઝામાઇન પહોંચાડે છે. આ ન્યુટ્રાસ્યુટિકલ સપ્લિમેન્ટમાં બ્રોમેલન પણ સામેલ છે, જે સામાન્ય સાંધાના કાર્યને વધારાનો ટેકો આપે છે. જ્યારે તમે બોસવેલિયા કેપ્સ્યુલ સાથે ન્યુટ્રીલાઇટ ગ્લુકોઝામાઇન લો છો ત્યારે તમે આત્મવિશ્વાસ અનુભવી શકો છો. તમે એવા ઘટકોથી પોષણ મેળવી રહ્યા છો જે તમારા સાંધાના સ્વાસ્થ્યને ટેકો આપવામાં મદદ કરે છે. તેમાં કોઈપણ પ્રકારનો કૃત્રિમ સ્વાદ નથી, કોઈ કૃત્રિમ રંગો નથી કે કોઈપણ પ્રકારના પ્રિઝર્વેટિવ કલર્સ નથી. મિત્રો, ગ્લુકોઝામાઇન સ્વસ્થ સાંધાઓની ગતિશીલતાને ટેકો આપે છે. ગ્લુકોઝામાઇન એક ઘટક છે જે સામાન્ય સાંધાઓની કામગીરી અને ગતિશીલતાને ટેકો આપવામાં મદદ કરે છે, જે પહેલાંથી જ સ્વસ્થ છે. કનેક્ટિવ ટિશ્યુના સ્વાસ્થ્યને ટેકો આપે છે. બોસવેલિયા એ ગમ રેઝિન છે જે સ્વસ્થ કનેક્ટિવ ટિશ્યુને ટેકો આપે છે. તે કનેક્ટિવ ટિશ્યુના કાર્યને પણ વધારે છે. બ્રોમેલેન એક કુદરતી એન્ઝાઇમ છે જે સ્વસ્થ કનેક્ટિવ ટિશ્યુને મદદ કરે છે. ફાઇટોન્યુટ્રિયન્ટ્સના ફાયદા. અમારું ફોર્મ્યુલા ફાઇટોન્યુટ્રિયન્ટ્સ વધારાના ફાયદા પણ પૂરા પાડે છે. તો આના ફાયદાની વાત કરીએ તો બોસવેલિયા કેપ્સ્યુલ સાથે amway Nutrilite glucosamine HCLમાં મુખ્ય ઘટકો સ્વસ્થ સાંધાના કાર્ય અને ગતિશીલતા જાળવવામાં મદદ કરવા માટે એકસાથે કામ કરે છે, જેથી તમે તમારી મનપસંદ પ્રવૃત્તિઓ કરવાનું ચાલુ રાખી શકો. તેઓ કેવી રીતે મદદ કરે છે તે અહીં છે. તો ગ્લુકોઝામી સપ્લિમેન્ટમાં એવા ઘટક હોય છે જે સ્વસ્થ સાંધાના કાર્ય અને ગતિશીલતાને ટેકો આપે છે. તેમાં બોસવેલિયા હોય છે જે ગમ રેઝિન છે, એ રજ્જુ અને અસ્થિબંધન જેવા જોડાયેલી પેશીઓના સ્વાસ્થ્યને ટેકો આપે છે. બ્રોમેલેન એક કુદરતી ઉત્સેચક સ્વસ્થ જોડાયેલી પેશીઓ જાળવવામાં પણ મદદ કરે છે. ફાઇટોન્યુટ્રિયન્ટ્સ વધારાનું પોષણ પૂરું પાડે છે. જ્યારે સ્વસ્થ આહાર અને નિયમિત મધ્યમ કસરત સાથે જોડવામાં આવે છે ત્યારે આ ગ્લુકોઝામાઇન કેપ્સ્યુલમાં રહેલા ઘટકો તમારા સાંધા અને જોડાયેલી પેશીઓને સારી સ્થિતિમાં રાખવામાં મદદ કરે છે, જે પહેલાંથી જ સ્વસ્થ સ્થિતિમાં છે. આરામદાયક ગતિશીલતા માટે સ્વસ્થ સાંધા ચાવીરૂપ છે.
મિત્રો, આપણી જે ઘૂંટણમાં જે ગાદી હોય છે એમાં એક લુબ્રિકન્ટ નામનું તત્વ હોય છે અને એ ઓછું થઈ જાય ત્યારે જોઈન્ટ પેનને એ ગાદીનો ઘસારો ને એ શરૂ થઈ જાય છે. ગ્લુકોઝામાઇનથી આપણે આ જે પણ લુબ્રિકન્ટ તત્વ છે એને આપણે ફરી આપણે જે ઘૂંટણ છે એમાં પૂરી શકીશું અને જે પણ પ્રોબ્લેમ થાય છે ચાલવાનો, 40-50ની ઉંમર પછી ચાલવાનો પ્રોબ્લેમ થાય છે, જોઈન્ટ પેનમાં દુખાવો થાય છે, એ પણ આપણે દૂર કરી શકીએ છીએ અને મોટા ઓપરેશનથી આપણે બચી શકીએ છીએ. બાકી અત્યારના સમયમાં એક ગાદીનું ઓપરેશન કરાવવું એટલે ઓછામાં ઓછો 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે. અને મિત્રો, આ ફૂડ સપ્લિમેન્ટ છે, એક પ્રકારનો ખોરાક છે, કોઈ પણ દવા નથી. જે પણ આપણા શરીરમાં જે પણ ઉણપ છે એને દૂર કરવાનું કામ કરે છે. અને એમવેની ન્યુટ્રીલાઇટ ઓર્ગેનિક ફાર્મમાંથી જ જે પણ પ્લાન્ટ ઉગાડવામાં આવે છે અને એમાંથી એક્સટ્રેક્ટ કરીને સપ્લિમેન્ટ બનાવવામાં આવે છે, એટલે કોઈપણ પ્રકારના પ્રિઝર્વેટિવ, કલર કે કોઈપણ પ્રકારનું કેમિકલ એમાં હોતું નથી, એટલે કે જે એની આડઅસર કોઈ પણ થવાની નથી. તો આપ સૌ આનો ઉપયોગ કરી શકો છો કે પછી આપના પરિવારમાં પણ કોઈને જોઈન્ટ પેઇનનો કે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો ગ્લુકોઝામાઇન વિથ HCL ઉપયોગ કરી શકો છો અને આપણે સ્વસ્થ રહી શકીએ છીએ. Thank you.